એના ધર્મ અહીં આવીને ભગવાનની ઈચ્છા છે તો અહીંયા પાપી જશે. ના, એવી અવરી સમજણ છે બધી. આમાં ને આમાં મરી જાય ને એમને દુઃખી કરીએ, આપણે દુઃખી થઈએ, કામ જ ના થાય. જ્યાં ત્યાં લગાડે, ના લગાડે ત્યાં લગાડે. ભજન તો હવે ભગવાનની ઈચ્છા તો થશે ભજન. લ તો દુકાન એમાં કેમ નથી કે ભગવાનની ઈચ્છા દુકાન ખુલશે, તો જાતે જઈને ખોલી નાખીને બેસી જાય, આવું છે. તો આમાં જ બધી ખોટી દાનત છે જીવની. જીવની અવરાઈનો પાર, ભગવાનની દયાનો પાર નથી, એટલે ફાઈ ગયા છે. ભગવાન દયાનો પાર નહીં એટલે ફાઈ ગયા. નહીં તો આ વ્યવહારિક કાયદો હોય ને, એક લાતમાં જ ગેટ આઉટ કરી નાખે. હરામખોર. તમે નોકરીમાં ઇન્ટરવ્યુ લેવા જાય છે તો હાર તોરા કરતા છે. ઇન્ટરવ્યુ આપવા જાઓ, હાર તોરા કરે, ચા પાણી પાય. અરે ઊભા ને ઊભા ઇન્ટરવ્યુ લે છે. હા, અને તો ગેરંટી નહીં, માણસ બસ જાઓ પછી કહી દઈશું, તો કહે જ નહીં. અને અહીંયા તો પગે લાગે, દંડવત કરે, આટલું કરશો ના તો સ્વામી ઓલો કરશે તો હું કરીશ. લો, નોકરીમાં એવું કહેતા હે ડાયરેક્ટ, સાહેબ ઓલો કરશે તો હું કરીશ. એક કિક મારે ને ગેટ આઉટ કરી દે, હરામખોર. અહીંયા બધું ગમે એમ બધું મન ફાવે એમ બધું કરીએ છીએ. બોલો, એમની ઈચ્છા જરાય આપણે સંમત થતા જ નથી. બધી શરતો જ મૂકતા જઈએ, આમ કરો તો જ કરું, આમ કરો તો જ કરું. આમ બોલતા એ મનમાં બધું આવું જ હોય છે બધું. સ્વામી મને કહેવાના છે ઓલા મંદિરમાં રહેવા માટે, તો હું સ્વામીને કહી દઈશ કે જો આવું છે તો, નહીં તો ઘરે જતો રહીશ. આવું બધું મનમાં ભાઈ સ્વામી શું કરે છે, એમને ગરજ છે, આપણે કોઈને ગરજ છે જ નહીં. જરાક થોડુંક જરાક ડાયા થાવ, વધારે નહીં, થોડુંક જ, તો ઘણું બધું કામ થઈ જાય. અને મૂરખ હોય તે જ્યારે મૂંઝાય તે કાં તો સૂઈ રહે, ને કાં તો રૂએ, ને કાં તો કોઈક સાથે વઢે, ને કાં તો ઉપવાસ કરે. એ ચાર પ્રકારે કંઈ મૂંઝવણ ટાળવાનો ઉપાય કરે. અને એમ કરતા જો અતિશય મૂંઝાય તો છેલ્લી બાકી મરે પણ ખરો, આપઘાત. લો, આવું થાય. માણસ છે ને જો મૂંઝાય ને મનમાં શું શું કરે, સૌથી પહેલા તો સૂઈ રહે, બસ આમ રીસાય નહીં, રીસાય ને કે સુઈ રહે બસ, કાંઈ નથી. મતલબ બસ હાલ જમી લે, નહીં જમવું. એટલે જમી લે, ટાઈમ થયો, બધા આવી ગયા, નહીં જમવું. લો, આવું થાય. સમજી લેવું બરાબર મૂંઝવણમાં છે. તો કાં તો પછી રૂએ, રડ્યા કરે, ફરિયાદ કર્યા કરે, આમ નથી ને આમ નથી ને આમ નથી, મારા પેટમાં દુખે છે ને માથું, કાંઈ દુખતું ના આવે, કાંઈ ના આવે, ખોટે ખોટો આવું કરે. પછી ત્રીજું શું કરે? કા ઉપવાસ કરે, એ સારું ઉપવાસ કરે, કોઈ કરે નહીં. પહેલી બે કેટેગરીમાં જ પૂરું થઈ જાય, ત્રીજા ઉપર આવે જ નહીં. અને કાં કોઈ હાથે વઢે ના વઢે પછી ઉપવાસ. પહેલા સુઈ રહે, પછી રડે, પછી વઢે, પછી મરે. ઉપવાસ પછી મરે. ક્રમમાં છે, જો મારે ક્રમમાં જ લીધું છે, આડાવરી નથી બોલ્યા. સૌથી પહેલા સુઈ જ રહે, સારામાં સારું ફાવે ને બસ કાંઈ નહીં એમ. પછી એથી આગળ આવે તો શું કે રડે. હા, એટલે બીજાને દયા આવે થોડી, રડે. પછી એથી આગળ જાય તો વઢે, બથમ બથી મારામારી કરે, એટલે શાંત પાડા પડે. જો બે જણ વળતા હોય ને, તમે શાંત પાડે વધારે જોર આવે. જોજો તમે બે જણ વસતા એને ખેંચો ને, અરે ભાઈ રહેવા દે ના, વધારે જોર કરે, આવું છે. ને પછી ઉપવાસ કરે, એ ક્યાંય ના પહોંચે. બહુ સુપીરિયર હોય ને તો ઉપવાસ કરે એમ. બાકી ઓલા ત્રણમાં જ પૂરું થઈ જાય ને મૂંઝવણ, એથી આગળ જાય જ નહીં. પછી છેલ્લે મરે. સાચો હોય ને તો મરે, ખોટા હોય તો પહેલા ત્રણમાં જ પૂરું થઈ જાય ને. ખોટો હોય ને ત્રણમાં જ પૂરું થઈ જાય. ત્યાં જો ઓલા કોઈ સુઈ ગયો હોય ને, સાચો સૂતો ને જગાડો તરત જાગી જાય, થોડી વાર લાગે. પણ જે જાણીને હૂતો એને ઉઠે જ નહીં. બોલો, જાણી હૂતો હોય ને, આમ જો લો આવ્યો છે ને, વધારે આંગ જોરદાર, વધારે નીચે આમ ઓલા હલાવે તો ઉઠે ને. હું જાગતો હું તો છે, ક્યાંથી ઉઠે? સાચો હું તો હોય તો ઉઠી જાય.
સાચી મૂંઝવણ હોય ને તો અહીં ઉપવાસ કરે, મરે એવું દુઃખ થાય. સાત્વિક મૂંઝવણ, સાત્વિક મૂંઝવણ આવું કરે. તામસી રજોગુણી મૂંઝવણ ને પેલા ત્રણમાં પૂરું થઈ જાય, આવું થઈ જાય. અને એમ કરતા જો અતિશય મૂંઝાય તો છેલ્લી બાકી મરે પણ ખરો. એ રીતે મૂર્ખને શોક ટાળવાનો ઉપાય છે, પણ એમ કર્યા થકી દુઃખ પણ મટે નહીં એ સ્વભાવ પણ ટળે નહીં. ને સમજીને ટાળે તો દુઃખ ને સ્વભાવ એ બે ટળી જાય. લો, કોણ બોલે છે આ? ભગવાન બોલે છે. હવે એમાં વિશ્વાસ ના કરી શું થાય? પણ એમ કર્યા થકી દુઃખ પણ મટે, સ્વભાવ પણ ટળે નહીં. અને સમજીને ટાળે તો દુઃખને સ્વભાવ એ બે ટળી જાય. માટે સમજુ હોય તે સુખી થાય છે. શું કહ્યું? કરોડો રૂપિયા સુખી થાય નથી લખ્યું. કરોડ રૂપિયા સુખી થાય, સત્તાવાળો સુખી થાય, ચીફ મિનિસ્ટર પ્રાઇમ મિનિસ્ટર સુખી થાય, એવું કાંઈ લખ્યું નથી. સમજુ હોય સુખી થાય, આટલું જ. એટલે જ્ઞાન હોય સુખી થાય, બાકી કુટારા તમારે કૂટે જ રાખો આખી જિંદગી.